આણંદ જિલ્લાના વિરસદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વહીવટદાર ધીરુનો સંદિગ્ધ ઓડિયો બહાર આવતા જ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. ઓડિયોમાં વહીવટદાર ધીરુ બુટલેગર સાથે વાતચીત કરતા સ્પષ્ટ કહેતા સાંભળાય છે કે વસ્તુનું સેટિંગ થશે, માલનું સેટિંગ થશે. પરંતુ હવે મૂળ સવાલ એ છે કે માલ એટલે શું અને આ સેટિંગ કોની સાથે અને કઈ બાબત માટે? આ ઓડિયો વાયરલ થયા બાદ વહીવટદાર ધીરુ સામે આરોપોની માળા લાગી ગઈ છે. પોલીસ કર્મચારી એક બુટલેગર સાથે માલ અને સેટિંગ વિશે વાત કરે તે સામાન્ય નથી અને એ કારણસર હવે વહીવટદાર ધીરુના કામકાજ, સંપર્કો અને ક્ષેત્રમાં ચાલતા દારૂના ધંધાઓ, જુગારના ધંધાઓ સાથેના સંબંધો પર ગંભીર શંકાઓ ઊભી થઈ રહી છે. સ્થાનિક સ્તરે તો ચર્ચા એ સુધી પહોંચી છે કે જો વહીવટદાર ધીરુ બુટલેગરો સાથે આવા મૈત્રીસભર સંબંધો ધરાવે છે, તો વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દારૂ અને જુગારના ધંધા પાછળ કયા લોકોનો છત્રછાયા છે, જેથી આવા ગેરકાયદેસર ધંધાઓ ફૂલ્યા ફાગ્યા છે? હવે સૌથી ગંભીર સવાલ જે જનતા પૂછે છે કે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક વહીવટદાર ધીરુ સામે કોઈ કડક વિભાગીય કાર્યવાહી કરશે કે નહીં? જો આ ઓડિયો પર આધારિત સ્વતંત્ર અને કડક ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી શરૂ થાય, તો વહીવટદાર ધીરુના સંપર્કો, સેટિંગ અને બુટલેગરો સાથેના વ્યવહારોના અનેક છુપાયેલું સત્ય બહાર આવી શકે તેવી પૂરી શક્યતા છે. હવે નજર ટકી છે કે આણંદ જિલ્લાના પોલીસ વડા કાયદાની ભાળ રાખવા માંગે છે કે કર્મચારીને બચાવવા.
સેટિંગ થશે વસ્તુનું, સેટિંગ થશે વસ્તુનું, સેટિંગ થશે વસ્તુનું. હા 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 હા, પૂછી જો ને, હું કહું છું કેટલી વારમાં? હા હા, તો જલ્દી ફોન.
પેલા સાહેબ જોડે, સાહેબ જોડે, પેલા સાહેબ જોડે, સાહેબ જોડે, પેલા સાહેબ જોડે, સાહેબ જોડે. એ આબરૂ આબરૂનો સવાલ છે, એ આબરૂ આબરૂનો સવાલ છે કને.
આમ કઈ ના ખાવા તારું ના લેવાનું, પેલા પેલાનું ભાઈ જે થાય એ કરી લે દેજે ને, હું એને એને સમજીને પાડી દઈશ. રેકોર્ડિંગ ચાલુ રાખજે, પાડી દઈશ. રેકોર્ડિંગ ચાલુ રાખજે, પાડી દઈશ. રેકોર્ડિંગ ચાલુ રાખજે.